નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમને ક્લાસરૂમમાં જેમ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી હતી કે એબીસીમાં દરેક વિદ્યાર્થીએ રજીસ્ટ્રેશન કરવાનું છે, તો એ કેવી રીતે કરશું એ આપણે જોઈએ. સિમ્પલ, તમારે ગૂગલમાં એબીસી લખવાનું છે અને એન્ટર મારીને સર્ચ આપવાનું છે. તમે એબીસી લખી ગૂગલમાં સર્ચ મારશો એટલે પહેલી જ એની વેબસાઇટ શો થશે, Academic Bank of Credit ABC, જેનું યુઆરએલ છે www.abc.gov.in. આપણે આ વેબસાઇટ ઓપન કરવાની છે. જો તમે પીસીમાં કે લેપટોપમાં ઓપન કરશો તો આ રીતનો વ્યૂ આવશે અને અહીંયા માય એકાઉન્ટનો ઓપ્શન આવશે. પરંતુ તમે જો મોબાઈલમાં ઓપન કરશો તો અહીંયા માય એકાઉન્ટના બદલે કદાચ લોગિનનું ઓપ્શન બતાવશે, તો આપણે ત્યાં ક્લિક કરવાની છે. ત્યાં ક્લિક કરો એટલે યુનિવર્સિટી અને સ્ટુડન્ટ બે ઓપ્શન આવે, એમાં આપણે સ્ટુડન્ટ્સ પર ક્લિક કરવાની છે. ત્યારબાદ આ રીતનું એક ડાયલોગ બોક્સ ઓપન થશે. જો તમે ઓલરેડી એકાઉન્ટ બનાવેલું હોય તો મોબાઈલ નંબરને પિન નાખીને લોગિન થવાનું છે, પણ આપણે ફર્સ્ટ ટાઈમ રજીસ્ટ્રેશન કરતા હોઈએ ત્યારે અહીંયા નીચે સાઇન અપનું ઓપ્શન છે, સાઇન અપ ફોર મેરી પહેચાન, આપણે અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે રજીસ્ટ્રેશન માટેનું એક આખું નવું ડાયલોગ બોક્સ ખુલશે. આપણે અહીંયા એક રજીસ્ટ્રેશન કરીશું. અહીંયા મોબાઈલ નંબરમાં તમે તમારો પોતાનો મોબાઈલ નંબર નાખી શકો છો. એવું જરૂરી નથી કે આધાર કાર્ડમાં હોય એ જ નંબર અહીંયા નાખવો. જ્યારે તમે આધાર કાર્ડ નંબર નાખશો ત્યારે એના વેરિફિકેશન માટે આધારમાં જે રજીસ્ટ્રેશન હશે એ મોબાઈલ નંબર ઉપર ઓટીપી જશે, પણ અહીંયા તમે એકાઉન્ટ તમારા મોબાઈલ નંબરથી બનાવી શકશો. તો તમારો મોબાઈલ નંબર નાખી તમારે અહીંયા જનરેટ ઓટીપી આપવાનું છે. જનરેટ ઓટીપી તમે આપશો એટલે તમે જે મોબાઈલ નંબર નાખ્યો છે એમાં ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીંયા નાખવાનો છે એન્ડ વેરીફાઈ ઓટીપી, એટલે તમારો મોબાઈલ નંબર વેરીફાઈ થયો. હવે અહીંયા તમારે તમારું ફૂલ નેમ લખેલું છે, તો તમારે અહીંયા તમારું નામ એઝ પર આધાર કાર્ડ જે રીતે ચાલતું હોય એ રીતે લખવાનું છે. સપોઝ આધાર કાર્ડમાં સરનેમ આગળ ચાલતી હોય તો પહેલા સરનેમ, ટૂંકમાં જે રીતે આધાર કાર્ડમાં તમારું નામ લખેલું છે સેમ એઝ it is તમારે લખવાનું છે.
અહીંયા તમારે ડેટ ઓફ બર્થ આધાર કાર્ડમાં તમારી જે આપેલી હોય. Select gender, male or female. Create user name. Create user name means કે તમારે આ એપમાં જ્યારે તમારું એકાઉન્ટ બની જાય ત્યારે ફરી એને ઓપન કરવા માટે તમારું એક યુઝર નેમ ને પાસવર્ડ હશે, એ પાસવર્ડ તમારે અહીંયા નાખવાનું છે અને એક યુઝર નેમ ક્રિએટ કરવાનું છે. તો યુઝર નેમ તમે તમારી રીતે કોઈ પણ બનાવી શકો છો. જેમ તમે ઇન્સ્ટાગ્રામમાં કોઈ યુઝર નેમ રાખો છો કે પ્રકાશ 21 વોટ એવર તમે જે રાખો, તો એવી રીતે તમારે તમને યાદ રહે એ રીતનું તમે યુઝર નેમ રાખી શકો છો. અને અહીંયા તમારે 6 ડિજિટનો એક પિનકોડ રાખવાનો છે જે તમને યાદ રહે. આટલું ફિલઅપ કરીને તમારે અહીંયા ટીક કરી વેરીફાઈ આપવાનું છે. જુઓ, જ્યારે આ નોટિફિકેશન આવે કે user name already exist, please use a different name, that means all over ઇન્ડિયામાં ઘણા બધા લોકો અત્યારે રજીસ્ટ્રેશન કરી રહ્યા છે. તો આપણે અત્યારે જે યુઝર નેમ આપ્યું કે મીના 29, તો કોઈએ યુઝ કરેલું છે, that's why અહીંયા આ નોટિફિકેશન આવી છે કે ટ્રાય ડિફરન્ટ યુઝર નેમ. તો આપણે યુઝર નેમ થોડું ચેન્જ કરી દેવાનું છે. અગેન વેરીફાઈ. આ પણ કોઈ આપેલું છે. ઓકે, તો યુઝર નેમ આપણું અહીંયા થઈ ગયું. એના પછી આ રીતનું એક ડાયલોગ બોક્સ આવશે. ત્યારબાદ અહીંયા હવે આધાર નંબર આપણો વેરીફાઈ થશે, એટલે અહીંયા આપણે આપણો આધાર નંબર નાખવાનો છે. આધાર નંબર નાખી અહીંયા તમારે કન્ટિન્યુ કરવાનું છે.
અહીંયા આધાર નંબર નાખ્યા પછી જે ઓટીપી આવશે એ તમારો આધાર નંબર સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેના ઉપર આવશે અને પાછળના 4 ડિજિટ અહીંયા બતાવશે કે આ નંબર લિંક છે અને એમાં ઓટીપી ગયો છે. સપોઝ કોઈ વિદ્યાર્થીને જો આધાર સાથે કોઈ જ નંબર લિંક નહીં હોય, એટલે કે કોઈ મોબાઈલ નંબર જ લિંક નહીં હોય, તો ઓટીપી નહીં આવે અને એક નોટિફિકેશન આવશે કે તમારે કોઈ પણ નંબર આધાર સાથે લિંક નથી. તો એમને પહેલા આધાર સાથે પોતાનો કોઈ નંબર લિંક કરાવવાનો છે, ત્યારબાદ આ પ્રોસેસ થશે. હવે આપણે આધાર જે ઓટીપી આવ્યો છે એ નાખીશું અહીંયા. Okay, submit. Okay, આધાર નંબરનો ઓટીપી નાખ્યા બાદ આ રીતનું એક ડાયલોગ બોક્સ આવશે, આઈ એમ સ્ટુડન્ટ એટ. તો આપણે હાલ કોલેજના સ્ટુડન્ટ છીએ, પણ આપણને જે માર્કશીટને એ પ્રોવાઈડ કરે છે યુનિવર્સિટી છે, એટલે આપણે યુનિવર્સિટી સિલેક્ટ કરવાનું છે અહીંયા. હવે અહીંયા આપણે યુનિવર્સિટી સિલેક્ટ કર્યા બાદ અહીંયા આલ્ફાબેટિકલ ઓર્ડરમાં યુનિવર્સિટી આપેલી છે, ABC continue. જો અહીંયા સર્ચનું ઓપ્શન આવે તો આપણે ડાયરેક્ટ અહીંયા હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત સર્ચ મારવાનું, તો આપણી યુનિવર્સિટી આવી જશે, હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી પાટણ. પણ જો કોઈને સર્ચનું ઓપ્શન ના આવે તો આપણે એમ સ્ક્રોલ ડાઉન કરી એચ ઉપર લઈ જઈશું અને એચ ઉપર આપણે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી આલ્ફાબેટિકલ ઓર્ડરમાં જ છે, એટલે આપણે શોધવામાં કંઈ તકલીફ તો નહીં રહે. હવે આપણે એચ ઉપર આવી ગયા તો હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી પાટણ આપણે આ સિલેક્ટ કરી સબમિટ આપવાનું છે. આ સબમિટ આપો એટલે આ લાસ્ટ તમારું જે મેં કહ્યું હતું તમારું એક આઈડી જનરેટ થશે. આ છે your ABCD ID. આ આઈડીનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે કે ફોટો લઈ લો અને અથવા તો નોટ ડાઉન કરી લેજો, અને આ જે આઈડી છે એ તમારે કોલેજમાં લખાવવાનું છે.
હવે આ તમારું આઈડી જનરેટ થઈ ગયું, પછી તમે લોગ આઉટ કરી શકો છો. લોગ આઉટ કર્યા બાદ જ્યારે તમારે ફરીથી જ્યારે લોગિન થવું હશે તો તમારું જે યુઝર નેમ છે એ અને તમે જે 6 ડિજિટનો પિન નાખ્યો છે એનાથી તમે લોગિન થઈ શકો છો. હાલ હવે હું અહીંયા ગો ટુ ડેશબોર્ડ આપું તો આ રીતે આપણું ડેશબોર્ડ ખુલશે કે ટોટલ એકેડેમિક ક્રેડિટ પોઈન્ટ. એટલે આપણું આઈડી આપણે અહીંયાથી જ્યારે યુનિવર્સિટીમાં મોકલીશું ત્યારે યુનિવર્સિટી હવે સેમિસ્ટર વાઇઝ જે આપણા ક્રેડિટ પોઈન્ટ છે અહીંયા જનરેટ થશે, બરાબર? તો આ સિમ્પલ પ્રોસેસમાં આપણે રજીસ્ટ્રેશન કરવાનું છે. હવે ક્યારેક કોઈ વિદ્યાર્થીને એવો ઇસ્યુ આવશે કે આ રજીસ્ટ્રેશન કરતી વખતે એવું લખાઈને આવે, "This Aadhaar number is already exist with DigiLocker", આવું આવે. તો આ એબીસી એ ડીજી લોકરની અંદરમાં જ છે. તો સપોઝ કોઈ વિદ્યાર્થી ડીજી લોકર એપ્લિકેશન મોબાઈલમાં યુઝ કરતા હો કે જેમાં તમે ડ્રાઇવિંગ લાયસન્સ, પાન કાર્ડ બધું એમાં જોઈ શકો છો ઓનલાઈન, તો એમાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો એવી નોટિફિકેશન આવશે. તો એવા કેસમાં તમારે ડીજી લોકર જ ખોલવાનું છે. જો તમારે મોબાઈલમાં ઓલરેડી એ ઇન્સ્ટોલ હોય તો ડીજી લોકર તમે ઓપન કરશો અને એમાં તમે લોગિન હશો તો એમાં જ અહીંયા એબીસીનું ઓપ્શન આવી જશે. એમાં તમારે જસ્ટ, અને જો તમારું એવું બતાવે કે ઓલરેડી એક્ઝિસ્ટ ને તમે આઈડી પાસવર્ડ ભૂલી ગયા છો, તો તમારે અહીંયા સાઇન ઇન પર ક્લિક કરવાનું છે. અને અહીંયા જો તમે મોબાઈલ નંબરથી એમાં એકાઉન્ટ બનાવેલું હોય કે તમને યાદ ના હોય તો અહીંયા આધાર ઉપર ક્લિક કરવાનું. તમને કશું યાદ નથી તો અહીંયા ફોરગેટ પિન કરી અહીંયા તમે તમારો આધાર નંબર નાખશો અને નેક્સ્ટ આપશો એટલે આધાર નંબરવાળા મોબાઈલ નંબર પર ઓટીપી જશે, એ ઓટીપી નાખી તમે નવો પિન બનાવી શકશો. એટલે જો તમારું ડીજીલોકરમાં ઓલરેડી એકાઉન્ટ હોય, તમે ભૂલી ગયા હોય તો આ રીતે એનો પાસવર્ડ રિકવર કરી અને તમે લોગિન થઈ શકશો. એટલે ડીજીલોકરમાં તમે જેવા લોગિન થશો એટલે મેં તમને કહ્યું એમ કે ડીજીલોકરમાં બહાર જ ઓપ્શન આવશે એબીસીનું. હું તમને ફરી બતાવી દઉં. ડીજીલોકરમાં લોગિન થયા બાદ તમને, જસ્ટ મિનિટ, ડીજી.
ઓકે, ડીજી લોકરનું જે મેં તમને કહ્યું, તમે સાઇન ઇન જેવા થશો એટલે પહેલા મેં તમને બતાવ્યું એવું ABC નું એક ઓપ્શન આવશે, ડીજી લોકર. તો ડીજી લોકરમાં લોગિન થયા બાદ પણ એની અંદર પણ અહીંયા આપેલું હશે Academic bank of credits. તો તમે ઓલરેડી ડીજી લોકરમાં લોગિન હોવ ને એ યુઝ કરતા હોવ તો આમાં જસ્ટ જોઈન નાવ આપી અને એમાં તમારે યુનિવર્સિટી સિલેક્ટ કરી અને આપણી યુનિવર્સિટીનું નામ સિલેક્ટ કરવાનું છે. સિમ્પલ, અમે તમને બંને રસ્તા બતાવી દીધા. જો તમે ડીજીલોકર યુઝ કરતા હોય તો તેમાં પણ થઈ જશે અને ના કરતા હોય તો ડાયરેક્ટ એબીસીની વેબસાઇટ પર આપણે લોગિન કરી અને આપણું આઈડી જનરેટ કરવાનું છે અને એ આપણે કોલેજમાં લખાવવાનું છે. કે મિત્રો, આમાં હજી પણ તમને કોઈ પણ પ્રકારની અસુવિધા લાગે તો આપ તમે બેફિકર લાઇબ્રેરીમાં આવીને મળી શકો છો. Thank you, thank you so much.